નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 249 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 250મો ભાગ સાંભળીશું. હરિ મોહિની, ત્યાં એક બીજું મહાન તીર્થ છે, તેનું વર્ણન સાંભળો. તેમાં ભક્તિપૂર્વક સ્નાન કરનાર પુરુષ વેદોનો પારંગત વિદ્વાન થાય છે. એકવાર સૂઈ ગયેલા બ્રહ્માજીના મુખમાંથી નીકળેલા મૂર્તિમાન વેદોને હયગ્રીવ નામક અસુરે હરી લીધા. તે અસુર દેવતાઓ વગેરેને માટે બહુ ભયંકર હતો. ત્યારે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી, તેથી તેઓ મત્સ્ય રૂપે પ્રગટ થયા. તે અસુરને મારીને બધા વેદ તેમણે બ્રહ્માજીને આપી દીધા. ત્યારથી તે સ્થાન મહાન પુણ્યતીર્થ બની ગયું. તે સર્વ વિદ્યાઓનું પ્રકાશક છે. મહાભાગે, તેમિલ તીર્થ દર્શન માત્રથી સર્વ પાપોને નાશ કરનારું છે. ત્યાર પછી કોઈ સમયે અવિનાશી ભગવાન વિષ્ણુએ ફરી વેદોનું અપહરણ કરવાવાળા બે ઉન્મત્ત અસુર મધુ અને કૈટભને હયગ્રીવ રૂપે મારીને ફરી બ્રહ્માજીને વેદ પાછા આપ્યા. તેથી બ્રહ્મકુમારી, તે તીર્થ સ્નાન માત્રથી સર્વ પાપોનો નાશ કરનારું છે. ભદ્રે, મત્સ્ય અને હયગ્રીવ તીર્થમાં દ્રવ્ય રૂપધારી વેદ સદા વિદ્યમાન રહે છે. તેથી ત્યાંનું જળ બધા પાપોને નાશ કરનારું છે. ત્યાં એક બીજું મનોરમ તીર્થ છે, જે માનસોદક ભેદક નામે વિખ્યાત છે. તે હૃદયની ગાંઠો ખોલી નાખે છે, મનના સમસ્ત સંશયોનો નાશ કરે છે અને સંપૂર્ણ પાપોને હરી લે છે. તેથી તે માનસોદભેદક કહેવાય છે. ત્યાં કામાકામ નામક એક બીજું તીર્થ છે, જે સકામ લોકોની કામના પૂર્ણ કરનાર અને નિષ્કામ ભાવવાળા લોકોને મોક્ષ આપનારું છે. ભદ્રે, ત્યાંથી પશ્ચિમમાં વસુધારા તીર્થ છે. ત્યાં ભક્તિપૂર્વક સ્નાન કરીને મનુષ્ય મનોવાંછિત ફળ પામે છે. આ વસુધારા તીર્થમાં પુણ્ય આત્મા પુરુષને જળની અંદરથી જ્યોતિ નીકળતી દેખાય છે, જેને જોઈને મનુષ્ય ફરી ગર્ભવાસમાં આવતો નથી. ત્યાંથી નૈઋત્ય કોણમાં પાંચ ધારાઓ નીચે પડે છે. એમના નામ આ પ્રમાણે છે: પ્રભાસ, પુષ્કર, ગયા, નૈમિષારણ્ય અને કુરુક્ષેત્ર. આ બધા તીર્થોમાં અલગ અલગ સ્નાન કરીને મનુષ્ય તે તે તીર્થોનું ફળ પામે છે. આ પછી એક બીજું વિમલ તીર્થ છે, જે સોમકુંડના નામથી પણ વિખ્યાત છે. ત્યાં તીવ્ર તપસ્યા કરીને સોમ અન્ય ગ્રહોના અધીશ્વર થયા છે. ત્યાં સ્નાન કરવાથી મનુષ્ય દોષરહિત થઈ જાય છે. ત્યાં એક બીજું દ્વાદશાદિત્ય નામનું તીર્થ છે, જે સર્વ પાપોને હરી લેનારું અને ઉત્તમ છે. ત્યાં સ્નાન કરીને મનુષ્ય સૂર્ય સમાન તેજસ્વી થાય છે. ત્યાં ચતુસ્રોત નામનું એક બીજું તીર્થ છે, જેમાં ડૂબકી મારનાર મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારમાંથી જે ઈચ્છતો હોય તેને પ્રાપ્ત કરે છે. સતી મોહિની, ત્યાર પછી ત્યાં સપ્તપાદ નામનું મનોહર તીર્થ છે, જેના દર્શન માત્રથી મોટા મોટા પાતક પણ અદૃશ્ય થઈ જાય છે. પછી તેમાં સ્નાન કરનારની તો વાત જ શી કરવી? તે કુંડના ત્રણ ખૂણાઓમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સ્થિત છે.
ત્યાં મૃત્યુ થવાથી મનુષ્ય સત્યપદ સ્વરૂપ ભગવાન વિષ્ણુને પ્રાપ્ત કરે છે. શુભે, ત્યાંથી દક્ષિણ ભાગમાં પરમ ઉત્તમ અસ્ત્ર તીર્થ છે, જ્યાં ભગવાન નર અને નારાયણ પોતાના અસ્ત્ર શસ્ત્ર રાખીને તપસ્યામાં સંલગ્ન થયા હતા. મહાભાગે, ત્યાં પુણ્યાત્મા પુરુષોનો શંખ, ચક્ર વગેરે દિવ્ય આયુધ મૂર્તિમાન દેખાય છે. ત્યાં ભક્તિપૂર્વક સ્નાન કરવાથી મનુષ્યને શત્રુનો ભય રહેતો નથી. શુભે, ત્યાં મેરુ તીર્થ છે, જ્યાં સ્નાન અને ધનુર્ધર મેરુના દર્શન કરીને મનુષ્યના સંપૂર્ણ મનોરથ સિદ્ધ થાય છે. જ્યાં ભાગીરથીથી અને અલકાનંદા મળ્યા છે તે પુણ્યમય દેવપ્રયાગ બદ્રિકા આશ્રમમાં શ્રેષ્ઠ તીર્થ છે. ત્યાં સ્નાન, દેવતા અને પિતૃઓનું તર્પણ તથા ભક્તિભાવથી ભગવત પૂજન કરીને મનુષ્ય સંપૂર્ણ દેવતાઓ દ્વારા વંદિત થઈને વિષ્ણુધામને પ્રાપ્ત કરે છે. હું તેને બધા ક્ષેત્રોમાં પરમ ઉત્તમ અને પાવન ક્ષેત્ર માનું છું. ભદ્રે, ત્યાં કર્મોદ્વાર નામનું બીજું તીર્થ છે, જે ભગવાનની ભક્તિનું એકમાત્ર સાધન છે. બ્રહ્માવ્રત નામના તીર્થ બ્રહ્મલોકની પ્રાપ્તિનું મુખ્ય સાધન છે. મોહિની, આ બધા ગંગાના આશ્રિત તીર્થોનું તમને વર્ણન કરી સંભળાવ્યું છે. બદ્રિકા આશ્રમના તીર્થોનું સંપૂર્ણ વર્ણન તો બ્રહ્માજી પણ કરવામાં સમર્થ નથી. જે મનુષ્ય ભક્તિભાવથી બ્રહ્મચર્ય વગેરે વ્રતનું પાલન કરીને એક માસ અહીં નિવાસ કરે છે તેને નરનારાયણ શ્રી હરિના સાક્ષાત દર્શન થાય છે. તો અહીંયા નારદ પુરાણનો 250મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 251મો ભાગ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.